નમસ્કાર દર્શક મિત્રો, gujaratnewsના Special Reportના આ વિશેષ કાર્યક્રમ શ્રી રામ જન્મભૂમિના આજે વાત કરીએ તો આજે શ્રી રામ અત્યારે રમોત્સવ હતો, ત્યારે સાથે વાત કરીએ ત્યારે જ્યારે આજે રામનવમી મનાવતા હોઈએ, રામનવમીના દિવસે વિશેષ મહત્વ રહેલું છે. આજના દિવસે આ પાવન પર્વ ઉપર આજે લોકો જે ભક્તિમાં લીન થતા હોય છે, રામ ભક્તિમાં લીન થતા જોવા મળતા હોય છે. આજનો આ દિવસ ખૂબ જ પાવન પર્વ માનવામાં આવે છે. રામનવમીના દિવસે ઠેર ઠેર રામ ભક્તના નામે શ્રી રામના નારા અત્યારે જોવા મળતા હોય છે, લોકો ઉપવાસ કરતા હોય છે. અત્યારે અયોધ્યા નગરીમાં પણ જ્યારે આજે સૌ પ્રથમ કહી શકાય કે આજે જ્યારે જે ભગવાન 22 જાન્યુઆરીએ જ્યારે રામ જન્મભૂમિ થયું ત્યારે પહેલી વખત આજે રામલલ્લાનો જન્મોત્સવ ત્યાં મનાવવામાં આવશે, તો ખૂબ જ ધામધૂમપૂર્વક આ જન્મોત્સવ મનાવવામાં આવશે. તો આજે આપણે વિશેષ આ કાર્યક્રમમાં એ ચર્ચા કરીશું કે આજે રામનવમીના દિવસે શું મહત્વ રહેલું છે, કયું શુભ મુહૂર્ત છે અને સાથે શુભ મુહૂર્તમાં કયા કાર્યો કરવાથી શુભમય રહે છે અને સાથે આજનો દિવસ કેવો પસાર થઈ શકે છે, સૂર્ય તિલકનું શું મહત્વ છે, આજના દિવસે ઉપવાસ કરનારા વ્યક્તિઓએ શું ધ્યાન રાખવું જોઈએ. તો આ વિષય ઉપર આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ભદ્રેશ શાસ્ત્રીજી, કે જેઓ અત્યારે જ્યોતિષ આચાર્ય છે. ભદ્રેશજી, આપનું સ્વાગત છે.
gujaratnewsના માધ્યમથી સર્વે ભક્તોને જય શ્રી રામ અને રામનવમીના પર્વ નિમિત્તે સૌપ્રથમ શુભેચ્છા પાઠવીએ છીએ. જે 500 વર્ષની પ્રતીક્ષા આપણે કરતા હતા એ પછી જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું અને રામ મંદિરનું નિર્માણ થયા પછીનો જે દિવસ આજે એક અદ્ભુત દિવસ, જે આપણે 500 વર્ષ સુધી પ્રતીક્ષા કર્યા પછી જે અદ્ભુત દિવસ આજે આવ્યો છે અને ત્યાં રામ મંદિરમાં બધા દર્શન કરવા માટે ઝાંખી કરે છે અને રામ ઉત્સવ ઉજવાય છે, રામ જન્મોત્સવ ઉજવાય છે. જ્યાં જ્યાં રામની ભક્તિનો પર્વ ઉજવાય ત્યાં પરમાત્માની હાજરી રહે છે અને પરમાત્મા તરત જ એમને આશીર્વાદ પ્રદાન કરે છે. શાસ્ત્રમાં બહુ સરસ કીધેલું છે રામચરિત માનસમાં કે નવમી તિથિ મધુમાસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા. નવમી તિથિ ભગવાન જે તિથિ રામનવમીનો દિવસ પસંદ થયો છે અને નોમ કહેવામાં આવે છે. ચૈત્ર સુદ નોમના દિવસે જે રામનવમી કહેવામાં આવે છે એનું કારણ એ છે કે એક ઋતુચક્ર પૂર્ણ થાય અને બીજું ઋતુચક્ર પ્રારંભ થાય ત્યારે ગરમી એટલે કે ગ્રીષ્મ ઋતુમાં એ ભગવાનનું પ્રાગટ્ય થયેલું છે અને ત્યારે એ રામચંદ્ર પરમાત્માનું પ્રાગટ્ય નોમ એટલે કે નવ, નવની ભક્તિનો પ્રકાર છે, નવનો મૂળાંક છે, મૂળ અંક છે ને 9 છે. એનું કારણ એ છે કે કોઈ પણ વસ્તુ આપણે કાર્ય કરીએ ને તો નવધા ભક્તિ કહેવામાં આવે, શ્રવણમ કીર્તનમ, એટલે કે જે ભક્તિનો પહેલો પ્રકાર છે નવ ભક્તિના પ્રકારમાં શ્રવણ કરવું એ અગત્યનું છે. અને એના માટે જ રામચરિત માનસનું આજે પઠન કરી શકાય, રામ નામના જપ કરી શકાય. ક્યાં પછી શ્રીરામ જય રામ જય જય રામની ધૂન ચાલતી હોય ત્યાં મંદિરમાં જઈને દર્શન કરવા જોઈએ. મંદિરમાં ગયા પછી આપણે પણ ધૂનમાં જોડે બેસી જવાય, ધૂન ચાલતી હોય ત્યાં તો બેસાય, પણ જો આપણે પણ ઈચ્છા થાય તો શ્રીરામ જય રામ જય જય રામનો જપ કરી શકાય. યજ્ઞમાં એક બેસી કદાચ કોઈ જગ્યાએ રામ યજ્ઞ ચાલતા હોય તો ત્યાં નમસ્કાર કરી શકાય. શાસ્ત્રમાં કીધેલું છે કે મહત્વની બાબત એ છે કે સારા દિવસે જે કામ કરી શકીએ ને એ સત્કર્મ થઈ જાય છે. આગળ એમ કે મધ્ય દિવસ અતિ સિદ્ધ ધામા પાવન કાલ લોક વિશ્રામા. મધ્ય દિવસ, દિવસનો મધ્યકાળ પસંદ કરવામાં આવ્યો છે. 12 વાગ્યાનો સમય ઉચિત સમય છે, જે સમયે એકદમ ગરમી હોય પણ ભગવાન પોતે શીતલતા મુજબ છે. વ્યક્તિને કોઈ પણ હોય ને એ ગરમી હોય ને તો એકદમ ગરમ થઈ જાય, પણ ભગવાનનું પ્રાગટ્ય થયેલું હોય એ દિવસ 12 વાગે દરેક વ્યક્તિ દર્શનની ઝાંખી કરતો હોય કે કોઈ પણ વ્યક્તિ જ્યારે નમ્રતાપૂર્વક ત્યાં ભગવાનના નામનું સ્મરણ કરે. ઘણીવાર તો અમે જોયેલું છે જ્યારે 12 વાગ્યા હોય રામચંદ્ર ભગવાનનો જન્મનું જે પ્રાગટ્ય થતું હોય તો જ્યાં જે વ્યક્તિ હોય ને ત્યાં ચૂપચાપ બેસી અને શ્રીરામ જય રામની ધૂન બોલતા હોય, અથવા તો કંઈ પણ શક્ય હોય તો પોતાના દેવ મંદિરમાં ખાલી દીવો કરીને પણ આગળ વધતા હોય છે. પણ ખાસ કરીને આજના બધા શુભ મુહૂર્તો છે, શુભ મુહૂર્તોનું મહત્વ ખૂબ રહેલું છે.
જી બિલકુલ. અને જે પ્રમાણે શાસ્ત્રીજી આપે જણાવ્યું એમ કે આજના દિવસનું શું મહત્વ રહેલું છે, ખાસ જ્યારે રામનવમી ઉપર આપણે આજે વિશેષ ચર્ચા કરી રહ્યા હોઈએ, ભગવાન રામના જીવન ચરિત્રમાંથી ઘણું બધું આપણને શીખવા મળે છે. અત્યારના સમયમાં ભગવાન શ્રી રામના જીવન ચરિત્રમાંથી જો એક પણ ગુણ તેમનો અવકરવામાં આવે તો તે ગુણમાંથી પણ આપણે ઘણું બધું જીવનમાં પાર કરી શકીએ તેમ છે. હવે વાત કરીએ તો આજના દિવસે રામનવમીના દિવસે કયા શુભ મુહૂર્ત રહેલા છે અને આ શુભ મુહૂર્તમાં જે ઉપવાસ કરે છે તે વ્યક્તિઓએ કઈ રીતે ભગવાન રામની આરાધના કરવી જોઈએ, પૂજા કરવી જોઈએ?
સુંદર મજાનું જે રામનવમીનું પર્વ છે ને એ બધા ઉજવવાનો ખૂબ પ્રયત્ન કરે છે. એનું કારણ છે કે રામ શબ્દમાં એટલી બધી શક્તિ છે ને, રામમાં તો શક્તિ છે પણ એમના નામમાં પણ એટલી બધી શક્તિ છે. કલિકાલમાં રામ છે ને આધાર છે, એટલે એ વ્યક્તિ કોઈ પણ હોય ને એ રામ નામનો જપ કરે તો ખાસ કરીને પ્રારંભનો દિવસ હોય ને તો 16મી તારીખને દિવસથી બપોરે 1:30થી શરૂઆત થઈ ગઈ અને તિથિ પૂર્ણ છે ને 17મી એપ્રિલ 2024ને બપોરે 3:15 સુધીનું છે. પણ આપણા શાસ્ત્રમાં સૂર્ય ઉદય થાય ને ત્યારથી તિથિનું મહત્વ ગણવામાં આવે છે. એટલે આજે રામનવમીનો જે પર્વની જે વાત કરી છે ને એ સૂર્યોદયથી ગણવામાં આવે. સૂર્યોદયનું મહત્વ બહુ છે અને રામચંદ્ર પરમાત્મા પણ સૂર્યને જ જે સૂર્યવંશી કહેવામાં આવે છે.
જી
એમાં મુહૂર્તો સુંદર મજાના વિશેષ પ્રકારના છે. એમાં સૌ પ્રથમ 2:34થી 3:24 સુધીનું મુહૂર્ત છે. 12:10, 12:39 વિજય મુહૂર્ત કહેવામાં આવે છે, અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે. સાંજે 6 વાગ્યાથી 47 મિનિટથી 7:05 સુધીનું મુહૂર્ત એ પણ ગૌધૂલિક મુહૂર્ત છે. અને એનાથી આધારિત ભગવાનનું નામ સ્મરણ કરવું છે.
બિલકુલ.
ઉપવાસ કરવો અગત્યનો છે. આજે ઉપવાસ કર્યો હોય ને ભગવાનના નામનું સ્મરણ કર્યું હોય ત્યારે એક પણ વ્યક્તિ જ્યારે ઉપવાસ કરીને બેસે અને પોતાના ઘરમાં રામ દરબાર, રામ દરબાર એટલે કે રામ ભગવાનનો આખો પરિવાર, એનું ચિત્ર જે હોય એ બિરાજમાન કર્યું હોય અથવા મૂર્તિ હોય એને સ્નાનાદિ કર્મ કરવામાં આવે, પંચામૃતથી એને અભિષેક કરવામાં આવે અને ખાસ કરી રામચંદ્ર ભગવાનની જે પણ સ્તુતિ વંદના કરે અને રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરી અને ભગવાનની ઉપર અભિષેક કરવામાં આવે તો સારામાં સારા એની સફળતાની પ્રાપ્તિ થાય છે. જોડે કદાચ રામ રક્ષા સ્તોત્રનો પાઠ નથી ફાવતો તો શ્રવણ કરે, સાંભળી લે તો પણ એ યોગ્ય પરિણામ આપે છે. સાથે એવું પણ લખ્યું છે, આજના દિવસે હનુમાન ચાલીસા ખાસ કરીને કરવી જોઈએ. એક આખા દિવસમાં એકાદ વાર જો હનુમાન ચાલીસા થાય ને તો પણ ફળની પ્રાપ્તિ કરાવડાવે, સુંદર ફળની પ્રાપ્તિ કરે. ઉપવાસ કર્યા પછી જ્યારે રામચંદ્ર પરમાત્માને પીળા પીતાંબર ધારણ કરાવડાવવામાં આવે છે, એનું પીળાનું મહત્વ ખૂબ રહેલું છે. ઉપવાસ કર્યો હોય પછી પૂજા કરવામાં આવે, પીળા વસ્ત્ર ધારણ કરવામાં આવે, પીળા પુષ્પ અર્પણ કરવામાં આવે અને પીળું જે પ્રકારની વાનગી હોય એ અર્પણ કરવામાં આવે તો પરમાત્માનો જલ્દી રાજીપો થાય છે. સાથે સાથે વ્યક્તિ રામચંદ્ર ભગવાનનો જે પરિવાર છે ને એ પરિવારની એક્યતાની એ વાત કીધેલી છે. જોજો, સુંદર ઉદાહરણ જો પુત્રનું કહેવામાં આવે ને તો પિતાએ કીધું અને રામચંદ્ર પરમાત્મા તરત જ છે ને ગાદીનો ત્યાગ કરી અને વનવાસ તરફ આગળ વધી ગયા.
જી
ભય માટે પણ એમને જતું કર્યું. બીજું, એમને છે ને કોઈ દિવસ છે ને પોતાની મર્યાદા ઓળંગી નથી, એટલે મર્યાદા પુરુષોત્તમ રામ કહેવામાં આવે. રામ એટલા બધા સરળ છે ને એટલે તરત જ આપણે એમ કહેવામાં આવે, ક્યાંય પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને મળે ને તો એમ કહેશે જોજો રામ રામ, કંઈ ના ફાવે, કંઈ પણ ના ફાવે ને તો રામ રામ શબ્દનો ઉચ્ચારણ કરે છે. અને મૃત્યુ પછી પણ જ્યારે સ્મશાન યાત્રા નીકળે ને ત્યારે પણ રામ બોલો ભાઈ રામ જ બોલવામાં આવે છે.
જી
રામ શબ્દમાં એટલી બધી શક્તિ રહેલી છે કે રામ જે આપણે કોઈ પણ છે ને રામ રાજ્ય કહેવામાં આવે છે. આ રાજ્ય છે ને એના રામ રાજ્યમાં બધા સુખી હોય, એનું મહત્વ છે સુખનું કારણ. એટલે રામને ભક્તિ બહુ જ બધા કરે છે. હિન્દુ ધર્મના માન્યતા મુજબ છે ને ભગવાન રામનો વિષ્ણુનો સાતમો અવતાર કીધેલો છે. સાથે ત્રેતાયુગમાં પૃથ્વી ઉપર અસુરોનો ઉપદ્રવ બહુ જ વધી ગયો હતો ને, એટલે ત્યારે પરમાત્માએ પ્રાગટ્ય થયું. એટલે જ કહે છે ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. હો, જ્યારે જ્યારે અધર્મ વધી જતો હોય ને ત્યારે પરમાત્મા જન્મ લેતા હોય છે. અને જન્મને એનાથી વધારે કહેવાય જન્મ નહીં પણ એનો અવતાર કહેવાય. પરમાત્માનું નામ અવતારથી થાય. રામા અવતાર, વિષ્ણુ અવતાર, કૃષ્ણ અવતાર. આપણો જન્મ થાય જન્મ કહેવાય, ત્યારે ભગવાનનો જન્મ નથી થતો, એમનું પ્રાગટ્ય થાય છે, એ અવતાર થાય છે, અવતરણ થાય છે. એ પૃથ્વી પર અવતરણનો ભાગ રહેલો છે. આસુરી શક્તિઓનો નાશ કરવા માટે હંમેશા પરમાત્મા હાજર થઈ જાય છે. ભગવાન શ્રી રામ છે ને ધર્મની સ્થાપના કરવા માટે આવે છે. જીવનભર પરમાત્મા રામ છે ને જ્યારે વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કરે, વીર પુરુષ ધનુષ્યને જોવામાં આવે છે ભગવાન જોડે, અને સાથે સાથે ધનુષ્યને તો ખબર પડી જાય કે રામજીનું પ્રતીક છે.
જી
તીર હાથમાં હોય તો પણ આપણને ખબર પડી જાય કે આ તીર છે ને એનાથી જ બધું થઈ જાય. આ રામચંદ્ર ભગવાન જીવનભર અપાર કષ્ટો લીધા છે અને બધાને છે ને સરસ મજાના આશીર્વાદ આપ્યા છે. સહન કર્યું. વીર પુરુષના લક્ષણ છે. અત્યંત કપરો સમય હોય ને તો પણ એમને છે ને પોતાના ધર્મનો ત્યાગ કર્યો નથી.
જી
કેવી વાત છે, સુંદર વાત કે કપરો સમય હોય ને તો એ ધર્મનો ત્યાગ ન કરે અને અધર્મ છે ને એને છે ને તોડી નાખે છે. અધર્મનો વિનાશ કરવા માટે રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય, અને અધર્મને ક્યારેય માફ નથી કર્યા. અધર્મ થતો હોય તો એને ક્યારેય માફ નથી કર્યા. રામચંદ્ર ભગવાન જોડે એટલું બધું સરળ અને સરસ શીખવાનું છે ને કે જ્યારે પણ પુત્ર તરીકેની ફરજ નિભાવવાની હોય તો રામચંદ્ર ભગવાનને યાદ કરવામાં આવે છે. અને જ્યારે રામજીનું સ્મરણ થાય ને એ સાથે પરિવારની પૂજા કરવામાં આવે. આસોપાલવનું તોરણ, ખાસ કરીને રામ ભગવાનનો આજનો દિવસ હોય ને તો ઘરમાં આસોપાલવનું તોરણ અથવા આંબાનું અને પુષ્પનું તોરણ છે ને લગાવવું જોઈએ. 12 વાગે ઘરમાં છે ને એકાદ દીવો કરી આરતી કરવી અને આરતી કર્યા પછી નૈવેદ્ય પણ ધરાવવું અને ભગવાનનો રાજીપો મેળવવાનો. સાથે એ વાત એ કહું કે જો આખો પરિવાર જોડે બેસીને છે ને આ પૂજા કરે તો બહુ સુંદર છે. કારણ કે લખેલું શાસ્ત્રમાં એક ભોજન, ભજન, ભાષણ અને ભ્રમણ પરિવારે સાથે કરવું પડે.
જી
ભોજન એટલે કે એકબીજા પ્રસાદ લે અથવા ભોજન કરે. ભ્રમણ જ્યારે પણ ક્યાંય પણ જાય ને એટલે ભ્રમણમાં જોડે જાય, પરિવાર સાથે રહે.
અને સાથે ભાષણ એટલે બોલવું, કંઈ પણ જયકારો કરો, ભગવાનના નામનું સ્મરણ કરવું, તો તરત જ આપણે કહીએ કે ભાઈ જોડે કરી શકાય. અને કીધેલું છે કે જ્યારે ચારે ચાર વસ્તુ ભેગી થાય છે ને એટલે પરિવારની એક્યતા રહે છે, ઐક.
જી
કેમ કે એક છે ને પરિવાર, રામ સીતા દરેકનો પરિવારની સાથે બિરાજમાન છે લક્ષ્મણજી અને સાથે હનુમાનજી મહારાજ. અને ગામડામાં શું બોલે? રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
જી.
અને બધાય બોલતા રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામમાં જો લક્ષ રાખવામાં આવે ને ભાઈ, રામમાં તો તમારું કલ્યાણ જ છે. રામ લક્ષ્મણ જાનકી, એટલે તમે જીવન પર્યંત જો ભગવાનનું નામ સ્મરણ કરતા હોય ને તો તમારે લક્ષ્ય પૂરું થઈ જ જાય છે. અને લક્ષ્ય ક્યારે કોઈ પણ પ્રકારનું હોય જીવનમાં, તમારે તન છે ને સુરક્ષિત રાખવું હોય ને તો ભગવાનની કૃપા હોવી જોઈએ, અને મનને પણ સુરક્ષિત રાખો તો ભગવાનની કૃપા અને ધન. એટલે ખાસ કરીને આજના દિવસે તન, મન અને ધનની પણ વાત કરી તો આપણે શું કરીએ? સ્નાનાદિ કર્મ કર્યા પછી ભગવાનની પૂજા કરીએ, પણ ઘર કોઈ તીર્થ ક્ષેત્રમાં આપણે સ્નાન કરવા જવું પડે, પણ આપણે શક્ય ના હોય ને તો ઘરમાં જ્યારે કોઈ પણ ગંગાજળ હોય, યમુના જળ હોય, સરયુનું જળ હોય, તો આપણે જ્યારે સ્નાન કરવા બેસે તો એમાં પધરાવી દેવીએ અને ભગવાનના નામનું સ્મરણ કરી અને ગંગાજીમાં સ્નાતા હોય એવું સ્નાનનું પ્રતીક થાય છે.
જી.
સાથે એ પણ કીધેલું છે, સ્નાન કર્યા પછી જ્યારે પરમાત્માનું નામ સ્મરણ કરવાનું બધું થાય તો ધનની જેને છે ને આર્થિક ઉપાધિ રહેતી હોય ને તો ખાસ કરીને આજે એક પીળું વસ્ત્ર લઈ અથવા તો લાલ વસ્ત્ર લઈ એમાં કોડી 11, લવિંગ 11 અને સાથે આપણે એક ગોમતી ચક્ર 11 મૂકી અને રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવામાં આવે અને એને આપણા ઘરમાં તિજોરીમાં મૂકવામાં આવે અને તિજોરીમાં મૂકવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. અને બીજું સાથે એવું પણ છે કે જ્યારે આ પૂજા ચાલતી હોય ને ત્યારે દીવો પ્રાગટ્ય રાખવો જોઈએ. આ દીવાનું પ્રતીક છે જે અંધારું દૂર થઈ જાય અને અજવાળાનો ફેલાવો થાય છે. એટલે ખાસ કરીને આ રામ ભગવાનની પ્રીતિ મેળવવા માટે રામ રક્ષા સ્તોત્ર, શ્રી રામ જય જય રામ જય જય રામ એનો જપ કરવામાં આવે અને સાથે ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી એનો પણ જપ કરવામાં આવે તો તરત પરમાત્માનું નામ સ્મરણ કરી અને સારા ફળની પ્રાપ્તિ થાય. અને સાથે એ પણ છે મહત્વની બાબત કે જ્યારે વ્યક્તિ રામચંદ્ર ભગવાનનું સ્મરણ કરે ત્યારે એક વિચાર કરી લે કે મારો પરિવાર સુખી થાય.
જી.
અને પરિવારમાં છે ને જો ડિસ્ટર્બન્સ રહેતું હોય, પરિવારમાં જો તકલીફ રહેતી હોય, એકબીજાને કંકાસ થતો હોય, કકરાટ થતો હોય, તો આપણે શું કરવું પડે? ઈશાન ખૂણામાં છે ને એક ઉપાય છે જેથી કરીને સારા ફળનું પરિણામ આપી શકે છે.
જી બિલકુલ શાસ્ત્રીજી, જે પ્રમાણે આપે જણાવ્યું એમ કે આજના દિવસનું શું મહત્વ રહેલું છે, કઈ રીતે રામ ભગવાનની ભક્તિ કરવી જોઈએ, સાથે આજે સૂર્ય તિલકની વાત કરવામાં આવે છે, હવે આ સૂર્ય તિલકનું શું મહત્વ રહેલું છે?
બહુ સરસ વાત કરી છે કે જ્યારે સૂર્ય તિલક રાહ જોવે છે કે ભાઈ સૂર્ય તિલકનું આપણે જ્યારે દર્શન થાય, પ્રીતિ બંધાય, એ સૂર્ય તિલક છે ને સૂર્યવંશી એટલે સૂર્યનું જ તિલક કરવામાં આવે છે. એવી વૈજ્ઞાનિક પદ્ધતિથી ભગવાનના કપાળ ઉપર સૂર્યનું તિલક થાય અને એ તિલક થવાથી આપણો જે દેશ, સમાજ અને વિશ્વ ખૂબ આગળ વધે અને રામચંદ્ર પરમાત્માની કૃપા દરેક જીવ માત્રનું કલ્યાણ થાય એના માટે આ તિલક કરવામાં આવે છે.
જી.
અને તિલક કેમ સૂર્ય તિલક 6 મિનિટ સુધી લગભગ રહેશે એવો અંદાજ છે. અને સૂર્ય તિલકમાં સૂર્યનું જે આગમન છે પિતાનું છે. સૂર્ય એટલે પિતા કહેવામાં આવે ગ્રહોની દ્રષ્ટિએ, એટલે પિતાની જે આજ્ઞા પાલે છે ને એને હંમેશા સફળતા મળે છે.
જી
પિતા પોતાના પુત્ર જોડે જ પરાજય ઈચ્છે છે અને ગુરુ પોતાના શિષ્ય જોડે પરાજય ઈચ્છે છે.
બિલકુલ. જી.
એટલે જ રામચંદ્ર ભગવાનની પૂજા કરવામાં જે તિલકનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પણ એ તિલક સૂર્ય તિલક કીધેલું છે. અને સંજોગ એવા સરસ બન્યા છે કે જેથી કરીને અનેક યોગો પણ આજના દિવસે બને છે.
જી.
એટલે ખાસ કરીને શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ સમયે ગ્રહોના શુભ સ્થિતિ હતી, દુર્લભ યોગ હતા, એવા યોગ પણ આજે બને છે. 5 ગ્રહ છે ને ઉચ્ચ રાશિમાં સ્થિત હતા એ દિવસે. આજે સૂર્ય, મંગલ, બૃહસ્પતિ, શુક્ર અને શનિ ઉચ્ચ રાશિમાં બિરાજમાન થાય એટલે રાજયોગ બને, પંચ મહાપુરુષ યોગ બને અને રાજા દશરથને ત્યાં ભગવાન વિષ્ણુ અવતારમાં થયેલા છે.
જી.
એટલે ખાસ કરીને આ તિલકનું મહત્વ, અને તિલક છે ને હંમેશા વ્યક્તિને પ્રભાવ આપે છે.
જી બિલકુલ શાસ્ત્રીજી, એટલે આજનો દિવસ ખૂબ અતિ શુભ માનવામાં આવે છે. આજે રામનવમીના દિવસે ઠેર ઠેર શ્રી રામના નારા અત્યારે જોવા મળી રહ્યા છે. તમામ ભક્તોના મુખે ફક્ત જય શ્રી રામ અત્યારે સાંભળવા મળી રહ્યું છે. અયોધ્યા નગરીમાં પણ મંદિરને ખૂબ જ ફૂલહારથી સુશોભિત કરવામાં આવ્યું છે. ખાસ આજના દિવસે શાસ્ત્રીજી આપ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર.
ભગવાન બધાનું કલ્યાણ કરે. જય શ્રી રામ.
તો રામનવમી પર આજે શું એવી વિશેષતા રહેલી છે, ખાસ આજના દિવસનું શું મહત્વ રહેલું છે, કઈ રીતે રામ ભગવાનના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે અને અત્યારના સમયમાં આપણે શું શીખવું જોઈએ, અત્યારે આજે કયા શુભ મુહૂર્ત છે તેના વિશે જાણ્યું. રામનવમીની પડે પડની ખબર અમે આપને આપતા રહીશું. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.